સુરતના લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે સુરત ટ્રાફિક પોલીસ સાથે અનેક સંસ્થાઓ પણ લોકોને ટ્રાફિક અંગે જાગૃત કરે છે. ત્યારે સુરતના વરાછા મેઇન રોડ ધારુકા કોલેજની બાજુમાં માનવતાનું મહેકતુ મોતી સુરત દ્વારા ટ્રાફિક જાગૃતિ અભિયાન યોજ્યો હતો, જેમાં ટ્રાફિક જાગૃતિના આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે commandant of home guards Surat જિલ્લા doctor Praful Panseriya, Kapodra PI MB Ausera, MR Solanki તથા કાપોદ્રા પોલીસ સ્ટેશનના અધિકારીઓ, કર્મચારીઓ સહિત અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા.
નમસ્તે, હું હોમગાર્ડ્સ કમાન્ડન્ટ ડૉક્ટર પ્રફુલ સિરોયા, સાથે સાથે લોકદ્રશ્ય ચક્ષુ બેંક અને રેડક્રોસના માધ્યમથી આજે હું જે માનવતાનું મહેકતું મોતી સુરત ટ્રાફિક જાગૃતિ અભિયાન, જેમાં ખાસ કરીને દીપેશભાઈ અને સંદીપભાઈએ જે ધારુકા કોલેજમાં આજરોજ સવારમાં આયોજન કરેલું, તો એમને ખરેખર હું અભિનંદન આપું છું. સાથે સાથે એક મેસેજ પણ એવો આપવા માગું છું કે પોતે સ્વથી જો જાગૃતિ લાવશે તો જ આ ટ્રાફિકનું આપણે નિયમન પાલન કરીશું. લોકો રોંગ સાઈડમાં જતા હોય ને ત્યારે એક્સિડન્ટ થતાં લોકોના મૃત્યુ થાય છે, ત્યારે પણ આપણને પાછળથી પસ્તાવો આવે છે. ઓવર સ્પીડમાં ગાડીઓ ચલાવે છે, પોલીસ મેમો આપે છે, ત્યારે આપણને એમ થાય છે કે આ મેમો મને કેમ આપ્યો? પરંતુ ત્યારે પણ આપણે જો લિમિટમાં હોઈએ અને કંઈ કદાચ અનબનાવ બને તો આપણો જીવ ખરેખર આપણે બચાવી શકીએ છીએ. ઘરે કોઈક આપણી રાહ જોવે છે એ મગજમાં વિચાર રાખીને જો આપણે ગાડીનું સંચાલન કરશું તો ગાડી ચલાવીશું તો એક આપણે સ્વજાગૃતિથી એક વિશ્વ જાગૃતિ સુધી અથવા તો સુરતની જાગૃતિની જે ટ્રાફિકની સમસ્યા છે એ હલ કરાવી શકીશું.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.